તો મગફળીના પાકની અંદર દોડ, મુંડા, ઉધઈ અને સફેદ ફૂગ અને કાળી ફૂગનો ભયંકર પ્રશ્ન ખેડૂતોને રહેતા હોય છે, કે જેના માટે ખેડૂતો હજારો રૂપિયાની કેમિકલ દવાઓ વાપરે છે.
બરાબર.
બાયો ફર્ટિલાઇઝર, બાયો પેસ્ટિસાઇડ્સ તમે જો વાપરશો તો એના કારણે તમારા જમીનની ફળદ્રુપતા વધશે, તમારા જમીનનો ઓર્ગેનિક કાર્બન કન્ટેન્ટ વધશે.
હા જી. ખેડૂત મિત્રો, આપણી સાથે હવે ઓર્ગેનિક ખેતી કરતા હોય તેમને માટે ફર્ટિલાઇઝર અને બાયો ફર્ટિલાઇઝર બધા આપણને આ કંપની છે, તો કંપની વિશે માહિતી આપણને સર આપશે. તો આપણી સાથે જોડાણા છે, તો સૌપ્રથમ અમારા ખેડૂત મિત્રોને તમારો પરિચય જણાવો.
હા, મારું નામ ડોક્ટર ચિન્મય જોશી છે.
હા હા
હું અમી ગ્રુપ ઓફ કંપનીઝ છે અમારી, જે સો ટકા ઓર્ગેનિક પ્રોડક્ટની અંદર ડીલ કરી રહ્યા છે. અમે ઓગણીસો નેવ્યાસીથી કામ કરી રહ્યા છે એગ્રીકલ્ચર ઇન્ડસ્ટ્રીના ખેડૂતોના હિતની અંદર. અમારી જેટલી પણ રેન્જ છે એ તમામ સો ટકા ઓર્ગેનિક પ્રોડક્ટ છે, બાયો ફર્ટિલાઇઝર છે, બાયો પેસ્ટિસાઇડ છે, ઓર્ગેનિક મેન્યોર છે. એની સાથે સાથે અમે ફોસ્ફોજિપ્સમની અંદર પણ કામ કરી રહ્યા છે.
હા હા ઓકે. હવે આપણે આ જે ફર્ટિલાઇઝર છે એ આપણે પ્રવાહીમાં આવે છે અને પાવડર ફોર્મમાં પણ, એવી રીતે કઈ કઈ પ્રકારમાં આવે છે?
હા, આપણી પાસે જેટલા પણ ફર્ટિલાઇઝર છે, જેટલા પણ પેસ્ટિસાઇડ છે એ પ્રવાહી સ્વરૂપમાં છે, ટેલ્ક પાવડર ફોર્મ્યુલેશનમાં છે, એની સાથે સાથે ગ્રેન્યુલ ફોર્મ્યુલેશનમાં પણ છે.
બરાબર.
દરેક ખેડૂતને એની કન્વિનિયન્સી પ્રમાણે ઉપયોગ કરવો હોય છે, એટલે જે ખેડૂતની પાસે ડ્રીપની સિસ્ટમ હોય છે એમના માટે પ્રવાહી સ્વરૂપ વધારે સારું રહે છે.
પ્રવાહી. જી,
જે લોકો પોખીને કરતા હોય છે ફર્ટિગેશન, એ ખેડૂત મિત્રો માટે આપણી પાસે ગ્રેન્યુલ અને ટેલ્ક પાવડર બેઝની અંદર આપણી પાસે ફોર્મ્યુલેશન છે.
બરાબર. હા
દરેકની અંદર વસ્તુ સરખી આવે, જેમ કે એનપીકે બેક્ટેરિયા લિક્વિડમાં પણ મળશે તમને, એનપીકે બેક્ટેરિયા પાવડરમાં પણ હશે, એનપીકે બેક્ટેરિયા દાણાદારમાં પણ મળી જશે.
હા, બરાબર. હવે આમાં કઈ કઈ પ્રકારની પ્રોડક્ટો છે આપણી પાસે અત્યારે?
હા, આપણી પાસે બાયો ફર્ટિલાઇઝરની અંદર એઝેટોબેક્ટર છે, ફોસ્ફેટ સોલ્યુબિલાઇઝિંગ બેક્ટેરિયા છે, નાઇટ્રોજન ફિક્સિંગ બેક્ટેરિયામાં આપણી પાસે એસિટોબેક્ટર છે, એઝોસ્પિરુલમ છે, પછી આપણી પાસે potash solubilising and mobilising bacteria છે, માઇકોરાઇઝલ બાયો ફર્ટિલાઇઝર આપણી પાસે છે. આ રેન્જ થઈ આપણી બાયો ફર્ટિલાઇઝરની. આપણી બાયો પેસ્ટિસાઇડની અંદર Trichoderma viride, Beauveria bassiana, Verticillium lecanii, Pseudomonas fluorescens, Paecilomyces, Metarhizium, આ રેન્જ આપણી bio fungicide, bio pesticide, bio nematicide છે.
બરાબર.
આ આપણી તમામ જેટલી પ્રોડક્ટ છે એ તમામ પ્રોડક્ટ આપણી સો ટકા ઓર્ગેનિક છે.
જી,
આપણી પાસે ગુજરાત ઓર્ગેનિક સર્ટિફિકેશન એજન્સી જે ગોપકા છે એના દ્વારા ઓર્ગેનિક સર્ટિફાઈડ આપણી છવ્વીસ પ્રોડક્ટો છે.
હા,
એના સિવાય આપણી આડત્રીસ જેટલી પ્રોડક્ટો યુકે સર્ટ, જે યુકેની સંસ્થા છે, એના દ્વારા ઓર્ગેનિક સર્ટિફાઈડ આપણી પ્રોડક્ટો છે.
બરાબર બરાબર. તો હવે આ પ્રોડક્ટ ઉપયોગ કરવાથી કોઈને આપણે આપણે ઘણા બધા અત્યારે કેન્સર જેવી બીમારી થાય છે કોઈ શાકભાજીમાં ને એમાં, તો આ પ્રોડક્ટ ઉપયોગ કરવાથી કાંઈ પણ ન થાય ને કોઈને કઈ?
ના, આ જે છે ને, આ તમને હું સરળ ભાષામાં સમજાવું તો બાયો ફર્ટિલાઇઝર છે ને, અત્યારે આપણે પ્રાકૃતિક ખેતી ઉપર બહુ ભારણ કરી રહ્યા છે.
જી
આ બાયો ફર્ટિલાઇઝર અને બાયો પેસ્ટિસાઇડ છે ને એ પ્રાકૃતિની અંદરથી આપણે એનું પુનઃસ્થાપન કરી રહ્યા છે અત્યારે.
જી જી હા.
જેમ કે તમે જંગલ વિસ્તારમાં જાઓ તો ત્યાં તમને કોઈ સુકારાવાળું નહીં જોવા મળે, ત્યાં દોડ, મુંડા, ઉધઈનો કોઈ પણ રોગકારક સજીવો નહીં જોવા મળે, કારણ કે કુદરતે આ તમામ જેટલા પણ જૈવિક સજીવો છે આ બધા એ કુદરત દ્વારા સર્જિત છે, આપણે માનવ દ્વારા સર્જિત નથી.
નહીં નહીં મળે તો. જી, સરજી નથી.
આપણે શું કરીએ છીએ, એને આઇસોલેટેડ પ્લેસ, જેમ કે જંગલ એરિયા છે, મેંગ્રુવ્સ, અલગ અલગ જૈવિક એવા એગ્રોક્લાઇમેટિક ઝોનમાંથી એને આઇસોલેટ કરીએ છીએ, એનું ફર્મેન્ટેશન ટેકનોલોજી દ્વારા મલ્ટિપ્લિકેશન કરીએ છીએ અને આપણે ખેડૂતના ખેતરમાં પુનઃસ્થાપન કરીએ છીએ. કારણ કે ભૂતકાળની અંદર ખેડૂતે વધારે કદાચ પાક લેવાના કારણે જે કેમિકલ પેસ્ટિસાઇડ, કેમિકલ ફર્ટિલાઇઝરના કારણે જમીનની અંદર જે મિત્ર જીવાતો હતી, મિત્ર સૂક્ષ્મ સજીવો હતા, એમને મારી નાખ્યા છે, એનું આપણે પુનઃસ્થાપન થઈ રહ્યું છે.
ફળદ્રુપ નાશ કરે. બરાબર. આ દવા ઉપયોગ કરવાથી ફર્ટિલાઇઝર.
આ આ તમામ જૈવિક કલ્ચર છે કે જેના કારણે આ બધી દવાઓ કુદરતી જ છે સો ટકા, એનું આપણે ખાલી ને ખાલી ખેતરમાં પુનઃસ્થાપન કરી રહ્યા છે.
બરાબર બરાબર. કયા પાકમાં વધારે, કઈ પાક તમારી પ્રોડક્ટ વધારે જોઈએ, જરૂરી પડે, કઈ કઈ પાકમાં
જો જેમ કે મગફળીનો પાક છે કે મેજોરિટી ખેડૂતો મગફળીને બટેકાની અંદર લેતા હોય છે, તો મગફળીના પાકની અંદર દોડ, મુંડા, ઉધઈ અને સફેદ ફૂગ અને કાળી ફૂગનો ભયંકર પ્રશ્ન ખેડૂતોને રહેતા હોય છે કે જેના માટે ખેડૂતો હજારો રૂપિયાની કેમિકલ દવાઓ વાપરે છે.
હોય છે? બરાબર વાપરે.
પણ એની સામે આપણે જે ટ્રાઇકોડર્મા વિરિડી છે, સ્યુડોમોનાસ છે અને મેટારાઇઝમ છે, ટ્રાઇકોડર્મા વિરિડી અને સ્યુડોમોનાસ એ બહુ સારું ફંજીસાઇડ છે.
જી. બરાબર
જ્યારે જમીન તૈયાર કરતા હો એ સમયે તમે જો ટ્રાઇકોડર્મા વિરિડી, સ્યુડોમોનાસ ફ્લુરેન્સિસ અને મેટારાઇઝમ એનિસોપ્લિયા, આ ત્રણને તમે એક લીટર પર એકરના હિસાબથી ઓર્ગેનિક મેન્યોર સારી ક્વોલિટીનું કે પ્રોમ વર્મી કમ્પોસ્ટ સાથે જો તમે મિક્સ કરીને આપશો તો એના કારણે તમારી જમીનની અંદર જે ફૂગ અને દોડ, મુંડા, ઉધઈ આવવાના પ્રશ્ન હતા એ સાહીઠ ટકા જેટલા ઘટી જશે.
બરાબર. હા હા ઘટી જશે.
કારણ કે જ્યારે ખેડૂતનું શું છે કે જ્યારે રોગ આવે એના પછી ખેડૂત એનું દવા માટે જાય છે અને ત્યારે આ સૂક્ષ્મ સજીવો છે આ આપણે એક સંખ્યાની અંદર આપણે આપીએ છીએ, તો જેટલી સંખ્યામાં રોગકારક સજીવો વધશે એના કરતા ઓછી સંખ્યામાં આ વધશે.
સોલ્યુશન કંટ્રોલ નથી કરી. બરાબર.
એટલે આ કેવું છે કે પ્રિવેન્ટિવ મેજર શરૂઆતના તબક્કામાં જો તમે આપશો, રોગ ના હોય તો પણ બાયો ફર્ટિલાઇઝર, બાયો પેસ્ટિસાઇડનું કોઈ જ નુકસાન નથી, કોઈ જ પ્રકારનું નુકસાન એની અંદર છે નહીં.
હા હા નથી. બરાબર. નુકસાન તો નથી, ફાયદો નથી.
તો તમે એને જો ઉપયોગ કરશો તો તમારી જમીન પ્રિવેન્ટિવ યુઝની અંદર બેનિફિટ જ મળશે.
જી.
બીજી એક વસ્તુ કે આ જે સૂક્ષ્મ સજીવો છે, ઘણા લોકો એમ કહે કે એના પછી મેં કેમિકલ ખાતર આપી દીધું, તો આ સ્પોર ફોર્મમાં હોય.
બરાબર.
જેમ આપણી પાસે જુવારના દાણા આપણા ઘરમાં પડી રહ્યા હોય તો એ જે જુવારના દાણા છે એ જુવારના દાણાને જ્યારે મોઇશ્ચર ન્યુટ્રિશન મળશે તો જ એ ઉગશે જુવારમાંથી છોડ, બાકી એ જુવારના દાણા એમને એમ રહેશે.
મળશે તો તો જ ઉગશે, ના રહેશે.
એમ આ તમામ સજીવો સ્પોર ફોર્મિંગ હોય, એના પણ એક બીજાણુ બનાવે છે.
બરાબર.
એ બીજાણુ જ્યારે જમીનમાં જશે, જ્યારે એની ફેવરેબલ કન્ડિશન આવશે ત્યારે જર્મિનેટ થશે, જ્યારે એને અનુકૂળ પરિસ્થિતિ નહીં હોય એ સમય ઉપર એ એના ડોર્મન્સી પીરિયડમાં જતા રહેશે.
ત્યારે હા એ સ્થિતિમાં પડ્યા રહે, જતા રહેશે.
તો આનો તમને લોંગ ટર્મ બેનિફિટ થશે.
બરાબર.
બાયો ફર્ટિલાઇઝર, બાયો પેસ્ટિસાઇડ્સ તમે જો વાપરશો તો એના કારણે તમારા જમીનની ફળદ્રુપતા વધશે, તમારા જમીનનો ઓર્ગેનિક કાર્બન કન્ટેન્ટ વધશે, તમારા જમીનની ફળદ્રુપતા વધવાની સાથે સાથે એની અંદરના જે મિત્ર જીવાતો છે એની સંખ્યામાં પણ વધારો.
હા હા જી. જી, વધારો. તમારા ખેડૂત મિત્રોને આ પ્રોડક્ટને વધારે ડિટેલ જોતી હોય અથવા તો જોઈએ પ્રોડક્ટ મેળવી હોય તો એનો કોન્ટેક્ટ નંબર જણાવો જેથી કરીને.
Eight four six nine eight five triple one eight આ મારો પોતાનો જ નંબર છે.
Okay, તો
હું દરેક ખેડૂત મિત્રો પાસે અમારા પાઉચ ઉપર પણ મારો જ નંબર જાય છે.
જી,
હું ખેડૂત મિત્રોની કોઈ પણ પ્રશ્ન હોય, પ્રશ્ન એમને સોલ્વ કરી આપવામાં આવશે અને અમે કંપનીમાં અમુક ખેડૂતોને તકલીફ આવતી હોય છે તો અમારા તરફથી ફ્રી ડેમોન્સ્ટ્રેશન પ્રોડક્ટો પણ ખેડૂતોને અમે મોકલી આપીએ છીએ.
હા, ઓકે, ખૂબ ખૂબ ધન્યવાદ. તમે અમારી ચેનલમાં બધા ખેડૂત મિત્રોને સારું માર્ગદર્શન આપ્યું અને આપણે ફરીથી તમારું પણ એક કંપનીનું વિઝિટ કરશું જેથી ખેડૂતોને બધાને સારું બેનિફિટ મળે.
સો ટકા,
તમે બહુ ડિટેલથી આપો છો માહિતી, પણ આપણી પાસે અત્યારે ટાઈમ નથી એટલો બધો ખેડૂતોને દઈ શકે એવું.
ગમે ત્યારે સર આવો, સો ટકા આપ બસ આવી રીતે ખેડૂતોને માહિતી આપતા રહો.
Thank you, ધન્યવાદ.
Thank you so much.